સામાજિક આગેવાન ઈમ્તિયાઝ પટેલની અપીલ બાદ મન મૈત્રી ફાઉન્ડેશન દ્વારા વાગરાની ભૂખી ખાડી નજીક પીડાઈ રહેલ ગાયની સારવાર હાથ ધરાઈ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની જીઆઈડીસીમાં આવેલી ભૂખી ખાડી નીચે છેલ્લા ત્રણ દિવસથી બિનવારસી બીમાર હાલતમાં ગાય માતા સારવારની રાહ જોઈ રહ્યા હતા, જેની જાણ યુવા સામાજિક અગ્રણી ઈમ્તિયાઝ પટેલને થતાં તેમને તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મન મૈત્રી ફાઉન્ડેશનને કરી અબોલા પ્રાણીઓનો જીવ બચાવવાની અપીલ કરી હતી. જેથી મન મૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમનો સ્ટાફ તાત્કાલિક બિનવારસી બીમાર ગાય માતાની પાસે પહોંચી સારવાર હાથ ધરવામાં આવી હતી અને જરૂર પડ્યે વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સાલયમાં પહોંચાડી સારવાર કરવામાં આવશે.
મન મૈત્રી સેવા ફાઉન્ડેશન, શીલા પટેલ. લગભગ કાલે સવારમાં ઇમ્તિયાઝભાઈનો ફોન આવ્યો હતો. એક ગૌવંશ લગભગ વિલાયત પાસે ખાડીની બાજુમાં પડી હતી, તો એ જીવદયા પ્રેમીએ કાલે અમને કોન્ટેક્ટ કર્યો હતો. અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ.
અને
ઇમ્તિયાઝભાઈનો ખૂબ ખૂબ આભાર આટલી જીવદયા દાખવવા માટે. Thank you.
અને અને ગાયને જરૂરિયાત આગળની જે ટ્રીટમેન્ટ આપવામાં આવશે એ આપણા દ્વારા કેવા પ્રકારની કાર્ય થશે?
જો અત્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ, જો જરૂર લાગે તો એને અહીંયાથી લઈ જઈએ ને વધુ ટ્રીટમેન્ટ માટે પાંજરાપોળ પણ ખસેડવામાં આવશે.
શિફ્ટ કરીશું. Imtiaz Patel, social activist, Bharuch સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી. મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવદયા પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો, જે આપણા વિડીયો સંદેશની નોંધ લઈ અને મન મૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગરા તાલુકાના અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે, જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ, તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મન મૈત્રી ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણને જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે. જે બદલ ઇમ્તિયાઝ પટેલ, સોશિયલ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર, મન મૈત્રી ફાઉન્ડેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા જનતાને અપીલ કરું છું કે આપના નજરમાં જો આવું કોઈક અબોલા પ્રાણી જરૂરિયાતવાળું જણાય તો ભરૂચ જિલ્લામાં કાર્યરત એવી મન મૈત્રી ફાઉન્ડેશનનો સંપર્ક કરશો. જય હિન્દ, જય ભારત.